લાઈફ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
એક વખત આમ સાહસ કર.
આજે ઉનાળાની ફૂલ મજા. વિયાન અને જોત બે વેકેશન પડી ગયું છે હવે.
હું પકડીને જ રાખીશ. જો આમ, જો આમ કરી.
આ વિયાનની નાની મોટર છે વિયાન માટે. આ વિયાનને નાહવાનું છે. સ્મોલ મોટર, અહીં એક વાલ મૂકેલો છે નાનો, એટલે અહીં અડધાની પાઇપનું કનેક્શન આપેલું છે. તો અહીંયા પાણી આવે એમાં વિયાનને નાહવાનું. અત્યારે પાણી ધોમ ચાલુ છે.
ખાલી અહીંયા બે તો ખરા. હાય. ખાલી
વિયાન જાય છે હવે અંદર. અંદર જાશો વિયાન?
એક વખત પછી બીક ન લાગે, બીક પડી જાય.
વિયાન જીવે છે. નો વિયાન, વિયાન કાંઈ ન થાય, કાંઈ ન થાય.
આઈ મજા.
હવે મજા આવશે એને. પહેલી વાર કુંડીમાં ઉતર્યો છે.
મારી આ બંધ કરો.
બંધ કરી દઉં.
આઈ મજા. હું કહેતો તને. કર કર, આવું કર. આમ જો આમ. તૂટી ગયો. અહીંયા અહીંયા જો એક વસ્તુ કરાવો. અહીંયા અહીંયા. અહીંયા તો હાલ. તોડી નાખ્યું. પણ અહીંયા તો હાલ.
વોટર પાર્ક કરતા પણ મજા આવે છે ને? એ જોત, વોટર પાર્ક કરતા પણ મજા આવે છે ને?
હા. હવે અહીંયા જો. આમ જો. આમ. સાંભળ. મને જાવે રહેવું છે. રહેવા દે ને. આમાં નથી નાવું.
હું ઠંડી લાગે, નીચે આવતો રે. હાલો, નીચે આવતો રે હવે. જોત, હાલો, વિયાનને હવે ઠંડી લાગે છે.
હાલો હાલો.
જ્યોતને થોડું થોડું તરતા આવડી ગયું છે, ડૂબકી મારતા. જ્યોત, હાલો ડૂબકી મારો.
હવે નો લાગે.
આ અમારું આખું ફાર્મ છે. અત્યારે એમાં પાણી ચાલુ છે. ખારેક અને mango નું ઝાડ બંને છે. આ ખારેકનું ઝાડ છે, આ mango નું ઝાડ છે, kesar mango. અત્યારે આ પાણી ચાલુ છે.